અને આગળની કમેન્ટ આપણે વાંચી નાખીએ. અમારા જીગરભાઈ એમ કે છે કે પ્રભુભાઈ આવું ન બોલો ભાઈ, જીવન ખૂબ અણમોલ છે ભાઈ. હા હા. અને કેવલભાઈ એમ કે છે તમે મારા પાડોશી થયા, એવું છે? હા ભાઈ હો, પાડોશી થયા. અને અલ્પાબાઈ એમ કે છે હાય, જય માતાજી બેન, જય માતાજી. અલ્પાબા કે છે દીદીને જય માતાજી, જય માતાજી. અમારા લાઈવની અંદર જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, દિલથી સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. કેવલભાઈ કહે છે કે દિનેશભાઈને પાવભાજી વાળાને, હા ભાઈ હા, એ જ દિનેશભાઈને ત્યાં અમે પાવભાજી ખાવા ઘણી વાર આવેલા. અરવિંદભાઈ કહે છે માં શિહોરીમાં પંચાવનમી લાઈક અસ્મિતાબેન તમે, જય શિહોરીમાં પંચાવનમી લાઈક ડન કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર છે ભાઈ. કિશનભાઈ વાડી કહે છે કે તમારી ઇન્સ્ટા આઈડી જો, અમારી ઇન્સ્ટા આઈડી છે દેશી બ્લોગ અસ્મિતા અને યુટ્યુબ આઈડી છે desi vlog Asmita, Facebook I D છે દેશી બ્લોગ અસ્મિતા. પ્રભુભાઈ એમ કહે છે તમે તમારી તબિયતને સારી મજા આવે પછી મારા ઘરે, એવું છે, તમે તમારી તબિયત સાચું સારું થાય પછી મારા ઘરે આવજો, એવું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરો છો એ બદલ. અને દાઉદભાઈ કહે છે બેન તમારું ઘર મને મળ્યું નહીં તો હું આવ્યો હતો, એવું હતું. દક્ષભાઈ કહે છે વાહ બેન વાહ, ખૂબ ખૂબ આભાર. હરિવાડ લખનભાઈ કહે છે આજે શું ભાઈ લખો છો કઈ ખબર નથી પડતી. અને કિશનભાઈ કહે છે તમારી સ્ટાઇલ આપો. અને જીગરભાઈ હાલ કહે છે જય માતાજી ભાઈ. દાઉદભાઈ કહે છે સ્મિતાબેન પ્રભુભાઈ ખરાબ કોમેન્ટ લખે છે, ના ભાઈ ના. અને ઉસ્માનભાઈ કહે છે હાય જય માતાજી ભાઈ. ઉસ્માનભાઈ હાય કહે છે જય માતાજી. શંકરભાઈ કહે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વાહ ભાઈ, આમ જો અમારા માહિરભાઈ સરસ મજાનું મમ લઈને આવ્યા છે. બતાય હાલ. એકસો ને પંદર જણા જોવે છે મારા વાળા ચેનલ નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. શંકરભાઈ જય દ્વારકાધીશ કહે છે, જય દ્વારકાધીશ. જીતુભાઈ કહે છે જય ગુડ મોર્નિંગ, જય ગુડ મોર્નિંગ. આ બાજુ ભૈયા બધા. અને કિશનભાઈ ઓકે કે છે ઓકે. અને વલ્લભભાઈ કહે છે જય શ્રી રામ, જય સરદાર, જય શ્રી રામભાઈ, જય સરદાર. જીગરભાઈ કહે છે માહિરભાઈ આવી ગયા. હા જો ડિસ્કો કરે. આ બાજુ ભૈયા બતાય કરો ડિસ્કો મમ બતાય તારું. વલ્લભભાઈ કહે છે લાઈક ખૂબ આમ ઊંચું કર દેખાડો. ભાગ લઈને આવ્યા છે બાબુદાની દુકાને. બાબુદાની દુકાન ખુલ્લી છે કે બંધ થઈ ગઈ? ખુલ્લી છે. અમારા યુટ્યુબર મિત્રો માટે લેતો હોય ને એકવીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી. અને અમારા લખણના ખોટા ભાઈ આવી ગયા છે. આવો મિતુલભાઈ, સ્વાગત છે ભાઈ. અને માહિરભાઈ આવી ગયા. માહિરભાઈ ગીત બહુ સરસ મજાનું ગીત ગા, ગીત ગા માહિર, ગીત ગા. એ અમારા માહિરભાઈ ના મોરલા ઉડી જાજે, અમારા માહિરભાઈ ના મોરલા ઉડી જાજે, બદલે જાજે. અમારા માહિરભાઈ ના, અમારા માહિરભાઈ ના, એ અમારા માહિરભાઈ ના મોરલા ઉડી જાજે. જય શિહોરીમાં માહિરભાઈ. અરવિંદભાઈ કે જય શિહોરીમાં. કે બધા આવજો કે.
આમ ઊંચા હાથ કરીને આવજો કે. હા, મારા બનેવીને કહેજો કે ભૂપતભાઈની તબિયત બગડી છે, સમાચાર કહેજો. એવું છે પ્રભુભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, જરૂર જરૂર. પ્રભુભાઈ જીગરભાઈ એમ કહેશે માહિરભાઈ લાઈવ કરો. માહિરભાઈ, માહિરભાઈ. અને જય શ્રી કૃષ્ણ દક્ષાબેન સોલંકી, જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. મારા વાલા લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એકસો ને બે જણા જોઈ રહ્યા છે, લાઈક કરો, ચેનલને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.